વિરમગામ તાલુકાના હાઈવે પરના થોરી મુબારક ગામ પાસે પસાર થતી આઈસર ગાડીની કેબિન પર યુવકને વીજ કરંટ લાગતા કરુણ મોત. Viramgam-હાઇવે પરના થોરી મુબારક ગામ પાસે પસાર થતી આઈસર ગાડી GJ 39 T 2485ની બેદરકારીપૂર્વક આઈસર ગાડીના કેબિન પર અજીતભાઈ દાજીભાઈ ફકીર નાઓના દીકરા હનીફ અજીતભાઈ ફકીર નાઓને બેસાડીને બેદરકારી તથા ગફલતભરી રીતે ગાડી રિવર્સ કરતા હનીફભાઈના ગરદનના પાછળના ભાગે ખેતરમાંથી પસાર થતા ઇલેક્ટ્રોનિક લાઇટના વાયર અડી જતા વીજ કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે ડ્રાઈવરની બેદરકારી સામે મૃતક યુવકના પિતાએ અજીતભાઈ ઉર્ફે દાજીભાઈ મામદભાઈ ફકીર, મૂળ રહે અંજાર, કચ્છ ભુજ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ડ્રાઈવર મહેબૂબ આદમભાઈ શેખ રહે કચ્છ ભુજ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.